નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો ચૂંટણી બાદ દેવામાફી અંગે જાહેરાત. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોને 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો ઉદ્દેશ્ય એટલે કે અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતની માથે 2,63,595 રૂપિયાનું અનુમાન સતત વધતી મોંઘવારીના કારણે દેવું છે. ખેડૂત સતત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે અને ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામોના દાવાઓ બાદ દેવા માફીનો મુદ્દો એકવાર ફરી ચર્ચામાં મિત્રો આવ્યો હતો. જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ સુધીના દેવા માફ કરે તો 90% ખેડૂતોનો દેવા માફ મુક્ત થઈ જાય, એટલે કે 90% ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ જાય અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી જાય મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશના મોટાભાગના રાજ્યોમાં ચોમાસાની અસર જોવા મળી રહી છે. કેટલીક જગ્યાએ ઓછો વરસાદ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ વધુ વરસાદ પણ પડી રહ્યો છે. આસામમાં પૂરના કારણે ત્યાંના ખેડૂતોમાં મિત્રો હાહાકાર મચી ગયો છે. જ્યારે હિમાચલ પ્રદેશમાં સતત વરસાદના કારણે પૂરનો ભય છે. મેદાની વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તે દરમિયાન મિત્રો હવામાન વિભાગે ભારે વરસાદને લઈ એલર્ટ જાહેર કર્યું હતું. ભારતીય હવામાન વિભાગ મુજબ આગામી મિત્રો 4 અને 5 દિવસ સુધી ઉત્તર પશ્ચિમ, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતના ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન મિત્રો ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં ગાજવીજ અને વીજળીના ચમકારાઓ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં મિત્રો મોટાભાગના રાજ્યોમાં વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય. મધ્યપ્રદેશના 19 વર્ષ સુધી મુખ્યપ્રધાન તરીકે ફરજ બજાવનાર અને મામા તરીકે ઓળખાતા એવા શિવરાજસિંહ ચૌહાણે જ્યારથી દેશના કૃષિમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યું છે ત્યારથી તેઓ એક્ટિવ મોડમાં છે. મિત્રો, ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્ર માટે કંઈક નવા કરવાનું ઈચ્છતા શિવરાજસિંહ દરરોજ અધિકારીઓ સાથે બેઠક મેળવી રહ્યા છે. આજે પણ તેઓ મિત્રો અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી. આ બેઠકમાં કૃષિમંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગ વરિષ્ઠ અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાની વિગતવાર ચર્ચા કરી હતી, જેમાં મિત્રો 113 સંશોધન સંસ્થાઓ ઉપર કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે આ કામ મહત્વનું છે, કેમ કે અમારી પાસે નેટવર્ક સે નેટવર્ક હોવું જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જીઓ હવે અનલિમિટેડ 5G નહીં આપે. ટેરિફ પ્લાનને મોંઘા કર્યા બાદ ટેલિકોમ્યુનિકેશન જીઓએ તેના યુઝર્સ માટે વધુ એક મોટો ઝટકો આપી દીધો છે. મિત્રો, પહેલાંની માફક જીઓના તમામ પ્લાનની સાથે અનલિમિટેડ 5G data નહીં મળે. હવે અનલિમિટેડ 5G data માત્ર ત્યારે જ મળશે જ્યારે તમે 2 GB અથવા તો તેનાથી વધુનો પ્લાન માટે રિચાર્જ કરાવશો. એટલે કે હવે તમારે અનલિમિટેડ 5G data માટે દરરોજ 2 GB data સાથેનો પ્લાન ખરીદવો પડશે. તેથી નીચેના પ્લાનમાં તમને 4G data જ મિત્રો મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે આવ્યા સારા સમાચાર. ગુજરાતમાં સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય લેવામાં આવી ગયો છે. જોકે સરકારી કર્મીઓને મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. જાન્યુઆરી 2024ના ભથ્થામાં 4%નો વધારો ચૂકવાશે. રાજ્યના 4.71 લાખ કર્મચારીઓને લાભ મળશે, તેમજ રાજ્યના 4.73 લાખ પેન્શનર્સને લાભ પણ મળશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો, વરસાદની શરૂઆત થતાં ઓઇલ મિલો બંધ થઈ જતાં માર્કેટમાં તેલના ભાવમાં સીધી અસર વર્તાઈ છે. મિત્રો, સિંગ તેલ, કપાસિયા તેલ તેમજ સોયાબીન અને પામ ઓઇલના ભાવમાં સરેરાશ મિત્રો 30થી 40 રૂપિયાનો વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. આગામી મિત્રો દિવસોમાં હજુ પણ ભાવ ઉંચકાશે એમ મિત્રો વેપારીઓનું માનવું છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ 2530થી લઈને મિત્રો વધીને 2560 થયો છે. જ્યારે મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1660થી મિત્રો 1690 રૂપિયા થયો છે. જ્યારે મિત્રો પામ તેલના ડબ્બાના ભાવની વાત કરીએ તો 1650થી લઈને 1670 રૂપિયા થયો છે. સોયાબીનના તેલના ડબ્બાનો ભાવ 1660થી લઈને મિત્રો 1700 રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો કુદરતી આફતો દરમિયાન સરકારની મોટી પહેલ. ગુજરાત સરકારે દરિયાકાંઠાના જિલ્લાઓમાં 76 બહુહેતુક ચક્રવાત આશ્રય સ્થાનોની સ્થાપના કરી છે. ગુજરાત સરકારે કેન્દ્ર અને વિશ્વ બેંક સાથે મળીને 76 બહુહેતુક ચક્રવાત આશ્રય સ્થાનો મુખ્યત્વે દરિયાકાંઠાના જિલ્લાઓમાં કુદરતી આફતો દરમિયાન જીવન બચાવવા માટે બાંધ્યા છે. મિત્રો, ગુજરાતના મિત્રો 1600 કિમી લાંબા દરિયાકાંઠા ઉપર ચક્રવાત અવારનવાર બનતા હોય છે અને આવી આફતો ત્રાટકે તે પહેલાં અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને સક્રિય રીતે સુરક્ષિત સ્થાનો પર સ્થળાંતરિત કરવું મિત્રો મહત્વપૂર્ણ છે.
એમ રાજ્ય સરકારે એક સત્તાવાર પ્રકાશનમાં જણાવ્યું હતું કે સરકારનું આ મહત્વનું પગલું કહી શકાય છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારી યોજનાઓનો લાભ લેવાની મિત્રો ઉત્તમ તક સામે આવી ગઈ છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવતી વિવિધ સહાય મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂઆત કરવામાં આવશે, એટલે કે 18 જૂનથી થઈ જશે. 3 યોજનાઓ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવશે, જેમાં વહેલા તે પહેલાં ધોરણે સ્માર્ટફોન યોજના, પાણીના ટાંકા તથા પાણીના સંગ્રહની સ્ટ્રક્ચર માટે પોર્ટલ ઓપન કરવામાં આવશે. જોકે મિત્રો પોર્ટલ 7 દિવસ સુધી ચાલુ રહેવાનું હતું, જેમાં બાકી રહેતી અરજીઓ વેઇટિંગમાં પણ રહેશે મિત્રો. એટલે કે મિત્રો 18 જૂનથી 7 દિવસ માટે આ આઈ ખેડૂત પોર્ટલ યોજના ચાલુ રાખવામાં આવી હતી. જે મિત્રોએ લાભ લીધો તે મિત્રો લઈ લીધો અને મિત્રો હવે ફરી ખોલવામાં આવશે આઈ ખેડૂત પોર્ટલ, એટલે તમને અમારા આ ચેનલ થકી માહિતી મળી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો બાળકોને અકસ્માત થશે તો વાલીઓને પણ થશે જેલ. મિત્રો બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવવા માટે આજે મિત્રો Ahmedabad traffic police commissioner, RTO, DEO, એએમસીના અધિકારીઓ એક મહત્વપૂર્ણ સેમિનાર યોજાયો હતો, જેમાં ડીસીપી સફીન હસનની આગેવાનીમાં આ કાર્યક્રમ મિત્રો યોજવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને 25,000 રૂપિયાનો દંડ અને 3 વર્ષની કેદની સજા કરવામાં પણ આવશે મિત્રો. તેવા આજે મિત્રો ટ્રાફિક પોલીસના કમિશનર દ્વારા નિયમ લેવામાં મિત્રો આવી ગયા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.